એ આલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે પાછા દસેક દિવસ પછી પાછું વાડીએ જવાનો પ્લાનિંગ કર્યો અને આજે આપણે એકલા એક્ટિવા લઈને જઈએ. અને આ સલોની ને મમ્મી બે એ સ્પ્લેન્ડર લઈને નીકળી ને આપણે આજે એક્ટિવા લઈને જઈએ. હવે ધીરે ધીરે હાંકે જઈએ. આજનું આપણું વાડીએ મજૂરો આવવાના છે નેદવાનું, તો કઈ રીતની આપણી માંડવી છે અને કેવું નેદ છે એ હું તમને આગળ આવીને બતાવું. આપણે હવે નીકળી વાળીને આપણે ઓલો આ વિડીયાનો શરૂઆતે આપણે આ કંકાઈ માતાજીના મંદિર પાસેથી કરીએ છીએ. હવે આપણે જઈએ આગળ. મમ્મી દીકરી બે આગળ નીકળી ગયું. આપણે રોડના કાંઠે પહોંચી ગયા, ગાડીઓ રાખી દીધી અહીંયા ને હવે આપણે અહીંથી
ચાપુ બંધ, ચાપુ બંધ.
આગળ હાલીને જવાનું છે. ગાડીઓ રાખી દીધી આપણે અહીંયા રોડ ઉપર. તો અત્યારમાં આમાં થોડો ગારો તો છે, પણ હાલ્યા જઈએ ધીરે ધીરે. હવે આજે વરસાદ ન હોય તો આપણું કામકાજ થાય.
બે ગાડી ચાવી લીધી, ચાવી બે ગાડી.
તો ચાલો મિત્રો, હવે ડાયરેક્ટ વાડીએ જઈને મુલાકાત કરીએ, કેમ કે આજે હાથમાં થેલીયું ઘણું બધું છે, બધાના હાથમાં થોડું થોડું એટલે. તો મિત્રો, ફાઇનલી આપણે વાડીએ પહોંચી ગયા છે. આ રસ્તા બસ્તા બધા અમારી પાછળ જોયું બધા ભેરાઈ ગયા છે. હવે કેળો આપણો હોય દર વર્ષે ચોખ્ખો, પણ આ વર્ષે થોડુંક રસ્તામાં ને બધે વાયડુમાં ને જમાવટ નથી ગઈ. હાજા થાય પછી બધું કામકાજ વરગવું જોઈએ જોરદાર આમાં. તે પછી થોડુંક સેટિંગ આવશે આ બધું રસ્તો ચોખ્ખોનો. અહીંથી આગળથી તો જો હાવ એમ હજી તો નાનું છે ખડ એટલે વાંધો નથી, બાકી તેમાં હાલવામાં બીક લાગે એવું છે. અને આજે મજૂર આપણે આવી ગયા છે 4, પણ બપોર સુધી જ છે. જોઈ કેટલું બપોર સુધીમાં નેદાય. હવે ગરમીનું પ્રમાણ એ સારું છે અને વરસાદની વાતાવરણ એમ તો સુરજ દાદા દેખાતા નથી ને વાદળા બાદળા સારા છે. તો એ જોઈ કેવી વરાપ રહી આખો દિવસ. ઘડીક આપણે વાડી ઠેર બેસીને આરામ કરી લઈને પછી કંઈક પાછું કામે વરખશું ધીરે ધીરે. તો મિત્રો, મેં તમને પહેલાં કીધું હતું કે આપણે 4 મજૂર આવ્યા આવે છે, આવી ગયા એમ, પણ 2 મજૂર આપણે થોડાક રસ્તામાં પાછળ હતા, ત્યાંથી 2 મજૂર પાછા દાંડી મારીને વયા ગયા રિટર્ન. પાછા આપણે એમ તપાસ કરાવ્યો હતો કે અમારે આજે કપડાની ખરીદી કરવા જ આવી ગયા એમ કરીને ન આવ્યા આજે. તો આજે 2 ભાઈઓ આવ્યા છે.
વાઈને સુલતાનાને ઓલા શેઠેથી આ શેઠે પોતાડી દીધી છે આયરું. મિત્રો, આપણે આગલી માંડવી જોઈએ 38 નંબરની, આ છે આપણે ગિરનાર 4. એમાં હવે ફ્લાવરિંગ આવવા માંડ્યું છે અને બોયડીનો આ વખતે ગ્રોથ વધારે છે, એટલે આ માંડવી ઉપાડવા ટાણે ભેગી તો થઈ જાય. હવે જોઈએ પછી મોસમમાં શું થાય. પોર આપણે આમાં 8 આયરું આપણે વાવી હતી સોયાબીનની, એટલે બબે આયરું દબાણી હતી આપણે આ બોયડીની, આમ નીચે વહી ગઈ હતી, બોયડી મોટી થઈ ગઈ હતી, એટલે એ વાઢવામાં થોડાક તકલીફ થતી હતી, એટલે આપણે હું 4 વાવી. પણ ચારેય આ વર્ષે આમ જોઈ તો હવે આ એક એક આયર સુધી તો ડાયરું જો આમ પોતવા માંડી છે, આ એ હમ હમી અડવા માંડી છે. પોર હજી આમાં જગ્યા હતી. આપણે આ રીતની ગિરનાર હોલની જારીનું વાવેતર છે અને આ સાઈડમાં લાગેઠ વાવેલું છે અહીંથી આપણે આ બોયડી પછી. હવે આમાં નેદનું પ્રમાણ સારું છે. આમાં નેદની દવા મારી પણ લાગી નહીં. આપણે ઓલું હચીમેન તમને કહેતો હતો કે આપણે હચીમેન મારી, દવા મૂંગી હતી પણ જોઈએ એવું રિઝલ્ટ નથી. આંબા વયા ગયા છે 1 2 3 4 તો એક આયરા વયા ગયા, એટલે એનું ખાલાવણું બુરવા જ જોઈએ. તો આ રીતનું કંઈક નેદનું પ્રમાણ છે, એટલે આમાં પાછું હાથી આવેલું નથી એટલે થોડુંક વધારે આમાં દેખાય, કેમ કે ભાણિયો આવ્યો તો હાંકવા, એટલે આમાં થોડોક એને ટપો ન પડ્યો, થોડુંક અટપટું લાગ્યું. ઊનું કરો આપણે તુવેરની હાર મૂકેલી હતી એટલે એમાં મોટો વ્હીલ આવેલું છે આરામથી. આમાં આપણે લાગેલ છે એટલે આમાં ટપો ન પડ્યો એટલે આ મૂકી દીધું હતું. હવે આપણે વરાપ થાય તો હવે આપણે હાંકી નાખશું આમાં. એટલે મિત્રો આજનું કામકાજ એવું છે આપણે. હવે અત્યારે તો વાતાવરણ ખુલ્લું થાય એવું થતું જાય છે ને તડકો છે જોરદારનો ટાણે, વાદળા પારવા પારવા થઈ ગયા છે ને તડકી જામી છે જોરદાર.
અમે આજે મોડા થયા.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4:30 જેવું અને બે મજૂર અને સુલતાના નેદવાનું કામ હજી કરે ચાલુ છે હજી. હજી લગભગ આ આયરું ક્યાં ખોવાઈ ગયા અહીંયા આયરું હજી અડધાની હેઠ આવી ગયા છે.
આ છે આપણે લીલી ડુંગળી. થોડુંક ક્યારામાં રહી ગઈ હોય ને ઝીણી ઝીણી, એ પાછી ઉગી ગઈ હોય. તો આ રીતનું કંઈક ચોખ્ખું થઈ ગયું છે નેદાઈને. અહીં થોડુંક ખરું છે એટલામાં પાછું થઈ ગયું હતું ઝીણું ઝીણું. હવે આ એરુમાં પોતી જાય એટલે લગભગ એકાદો ગાળો રહે. જો કાલે પાછું મજૂર આવી જાય, આવશે ને. આ નેદવાનું છે, આ નેદાઈ જાય. ને હજી તો હજી આમાં હાથિયા લેવી વરાપ નથી, હજી થોડુંક ભેજવાળું છે. જો આમાં કાલે આ રીતનું વાતાવરણ હશે તો આપણે આ ગાળામાં તો પહેલાં હાથી આખી નાખશું, એટલે ફાયદો થઈ જાય. આમાં એકાદી ફેરી હાલી જાય હતી, બાકી તો પછી બોયડીમાં અંદર આમાં જવાય એમ નથી. પછી નેત થાય તો દવાવારી કરવી જોઈએ. ને અહીંયા થોડાક વેલાને વાવી દીધા હતા, પણ મને લાગે આમાં નેદની દવા દે એક પંપની હતી તો આમાં ઉડાડી દીધી છે, થઈ ગયા પીળા પાંદડા. અહીંયા તુરિયાના વેલા ને થોડાક આ સીબડા કાકડીને એ બધું વાવ્યું હતું, પણ પીળા વેલા પડી ગયા છે. બોયડીના ઝાડ થઈ ગયા મોટા મોટા, જુઓ. લીંબોડી પાંદડે થઈ ગઈ છે લે ઘૂર, પણ હવે આમાં કંઈ લીંબુ છે નહીં. ને આપણે આવ્યા છીએ મોસંબીની મુલાકાતે જાજો ટાઈમ પછી. ધીરે ધીરે સાઈઝ મોટી થઈ ગઈ છે, પણ હજી આમાં મીઠાશ નથી આવતી. એક કાલે તોડી નાખ્યું હતું ને, જો આ એ પાછું ખરી ગયું છે. એ પાછા ઝીણા ઝીણા ચાલુ છે. જો પાછું અહીંયા નાનું એવડું થયું, પછી અંદર છે નાના. ઝાડવું છે નાનું અને ફળ વધી ગયા છે એમાં જોરદારના. બાકીનું પછી હજી આપણે આ ગાળામાં નેદનું પ્રમાણ તો સારું એવું છે. પહેલાં તો આમાં ટ્રેક્ટર રાખવું જો હતી પછી જ થાય, બાકી આમાં ઉકલેવું છે નહીં. અને જરીક હવે આપણી વાય જોઈ લઈ કે કેટલી ભરાણી, કાઢીએથી પાણી જવાની તૈયારી છે કે શું છે. ને મિત્રો આપણે લગભગ મહિના દી જેવું થઈ ગયું તો આપણે વચમાં એક ફેરી વાડી આવી ગયા હતા, બાકી બધા ઘેરે જ એટલા દી કાઢ્યા. વાડી આવ્યા પછી મજા આવે. અહીંયા થોડુંક આજુબાજુ બધું ભેરાઈ ગયું છે, પણ હવે ધીરે ધીરે આ બધું ચોખ્ખું કરવું જોઈએ.
કૂવો જો આપણો સામે છે ને, કાઢ્યો નથી હવે. 1 વેત 9-10 ઇંચ જેટલું સેટું છે. પછી જવા મળશે કૂવા વાયુ, હાલ આપણા બાજુમાં વાયુ છે એમાં પાણી. આમાં બધા ઝાડવા થઈ ગયા છે મિત્રો વાયની આજુબાજુ. હવે એકાદા દિવસ પછી પાછા વાડીએ આવી એટલે બધું ચોખ્ખું કરવું જોઈએ. હવે આ ઘોસેર જેવું થઈ ગયું છે આમાં બધે. આ નકર બધું કમ્પ્લીટ ચોખ્ખું હોય, પણ આ વખતે બગડી ગયું છે વાતાવરણ. આ રીતનું વાયુ ભરાઈ ગયું છે, ધીરે ધીરે પાણી અહીંથી જાય છે ચાલુ. પછી આપણો કૂવો ભરાઈ જાય, પછી આપણું એ પાણી વધારાનું નીકળવાનું ચાલુ થઈ જાય, એટલે હવે ગારીમાં પાણીનો વધારો રહે. તો ચાલો મિત્રો, હવે હજી લગભગ અડધી પોણી કલાક જેવું છે મજૂરનો ટાઈમ કામ કરવાનું, એ કરી લે પછી આપણે જોઈએ કેટલું બાકી રહી ગયું એ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 5:45, એટલે આપણે 5:30 મજૂરને રજા આપી દીધી અને હવે આપણે ઉપડા ધીરે ધીરે ઘેરે. ગાડી આપણી તમને કીધું એમ આપણે વાં હજી રોડના કાંઠે પડી, એટલે 1.5 કિલોમીટર આપણું અહીંથી ગાડી સેટી થાય. ને મજૂરને અત્યારે રજા આપી દીધી ને કાલે પાછા એ બે ભાઈઓ હતા એ આવી જાય, તો કાલે બપોર સુધી એ નેદવાનું કામકાજ છે એ કરશું અને પછી દવા છાંટવાનો પ્રોગ્રામ છે. વરસાદ પાણી ઉપર આધાર છે, પછી વરા પૈસા એ પ્રમાણેનું. તો આજના વિડીયામાં આપણે થોડુંક વાડીએ આવ્યા એમાં મજા આવી તમને કહું, મેં તમને કીધું એમ. આમ ઘેરે જે કંટાળી ગયા હતા, વાડીએ આવી એટલે થોડુંક ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ એમ બધું જોઈને. થોડુંક હજી આ નેદનું પ્રમાણ છે બધું, એટલે હજી થોડુંક ઓલું લાગે ગંધારું ખેતર, પણ હવે આપણે ધીરે ધીરે વાડી આવવા માંડે એટલે થોડાક દીમાં થઈ જાય બધું કમ્પ્લીટ ચોખ્ખું અહીંયા. પછી આપણે માળીએ વાડી છે એ થોડીક હજી એમાં નેદનું પ્રમાણને છે, પછી એનો વારો લેવું. એટલે એવું છે મિત્રો આપણું કામકાજ. તો ચાલો મિત્રો, પાછા કાલે આપણે મુલાકાત કરીએ નવા વિડીયોમાં ખેતીવાડીના. તો મારા વિડીયો તમે જોતા રહેજો. મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો, મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.